બગદાણાના વિવાદની અંદર ઘણા બધા આરોપીઓ પકડાઈ ગયા છે. લગભગ 10થી 15 લોકોનો આંકડો સામે આવ્યો છે અને ગઈકાલે માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજભાઈ આહિરની પણ ધરપકડ થઈ છે. એસઆઈ ટીમ દ્વારા એકવાર ફરીથી જયરાજભાઈ આહિર ચર્ચામાં આવી રહ્યા છે અને આ મુદ્દે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે મિત્રો, હવે એક સવાલ ઊભો થાય છે કે જયરાજભાઈ આહિર એટલે કે આપણા નવનીતભાઈ ઉપર જે હુમલો કરાવ્યો છે, હવે પાક્કું તો નથી થયું કે જયરાજભાઈ આહિર જ કરાવ્યો છે, પરંતુ ઘણા બધા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જયરાજભાઈ આહિરને એકવાર ફરીથી બોલાવવામાં આવ્યા છે. હવે સૌથી મોટી અને સૌથી એક અગત્યની વાત છે કે શું જયરાજભાઈ આહિરને જેલ થઈ છે કે નથી થઈ, અને જો જયરાજભાઈ આહિરને જેલ થશે તો કેટલા વર્ષની થશે, તો એ આપણે વિડીયોની અંદર જાણવાના છીએ. તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. વાત કરીએ જયરાજભાઈ આહિરની, ગઈકાલે સાંજે એકવાર તેડું મોકલવામાં આવ્યું હતું અને આ તેડાની અંદર જયરાજભાઈ હાજર પણ થયા હતા. સોશિયલ મીડિયા દ્વારા ઇન્સ્ટાગ્રામની અંદર અને સંદેશો આપ્યો હતો, તમે ઇન્સ્ટાગ્રામની અંદર જોયો હશે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ કે જયરાજભાઈ આહિરને શું સજા થશે, તો જો મિત્રો જયરાજભાઈ આહિર આરોપી નીકળે છે, એટલે કે આની અંદર કોઈ પણ એક આરોપી તરીકે સાબિત થાય છે. હવે એવું નથી કે જયરાજભાઈ આહિરને જ સજા થશે, જેટલા પણ લોકો આ બધું ષડયંત્ર રચ્યું હતું, એટલે કે આપણા નવનીતભાઈ ઉપર જે હુમલો કરાવનારા જેટલા લોકો હતા બધાને સજા થશે. પરંતુ આપણે વાત કરવાના છીએ કે જયરાજ આહિરને, તો આની અંદર મિત્રો એવું છે કે જે લોકોએ આ હુમલો કરાવ્યો હતો આની અંદર જયરાજભાઈ આહિરનો કયો રોલ હતો, કોઈ મેન મુખ્ય માણસ હતા, કોઈ હથિયાર લઈને મારનારા વ્યક્તિ હતા, કે પછી એમના બધાના લીડર હતા, કે પછી જયરાજભાઈ આહિર નિર્દોષ હતા. જો જયરાજભાઈ આહિર નિર્દોષ હશે તો તેમની સાથે કંઈ પણ નહીં થાય, બાકીના જે આરોપીઓ પકડાશે તેમની સાથે કાનૂની કાર્યવાહી થશે. પરંતુ જો જયરાજભાઈ આહિર આની અંદર કોઈ પણ રીતના સાબિત થાય છે કે ભાઈ આ આરોપી છે, તો પછી તેમને જે રોલ નિભાવ્યો છે, એટલે કે તેમણે કોઈ મુખ્ય તરીકે કે પછી કોઈ હથિયાર તરીકે કે પછી કોઈ અન્ય તરીકે, તેમના પ્રમાણે જે કલમ લાગતી છે તેના દ્વારા કાર્યવાહી થશે. હજુ સુધી તો લગભગ જયરાજભાઈ આહિરને કોઈ પણ જાતની જેલ નથી થઈ. આ વિડીયો શૂટિંગ થઈ રહ્યો છે 25 તારીખ લગભગ 12 વાગ્યાના. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. આપણે મળીએ એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આપનું ઇન્સ્ટાગ્રામ પેજ જોઈન ના કર્યું હોય તો જય ગોવા શોર્ટ કરીને છે, ખાસ કરીને પેજને તમે ફોલો કરી નાખજો. ત્યાં સુધી આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે. મળીએ જોરદાર નવા વિડીયો સાથે. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ, જય વડવાળા.